Chhotaudaipurમાં sukhram rathwa અને Jashu Rathwaની વચ્ચે આરોપ પ્રત્યારોપોનો જંગ છેડાયો છે. આ બંને વચ્ચે અત્યારે જે છે તે શાબ્દિક વોર ચાલી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. જી હા, Chhotaudaipurમાં 100 કરતાં પણ વધારે બાળકોની તબિયત લથડતા, તેમને ફૂડ પોઈઝનિંગ થતા sukhram rathwa શાળાની મુલાકાતે જાય છે. ત્યાં જે ચેકિંગ હાથ ધરે છે ત્યારે એવી સત્યતાઓ સામે આવે છે જે જોઈ ચોંકી જવાય. ત્યાં એવી શાકભાજીઓ હોય છે જે ખૂબ જ ખરાબ હોય છે અને તેઓ તંત્ર અને અધિકારીઓ સામે સવાલો ઉઠાવે છે. ત્યારે sukhram rathwa અને jashu rathwa વચ્ચે આ વાતને લઈ શાબ્દિક જંગ છેડાય છે. બંને એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપો કરી રહ્યા છે. ત્યારે sukhram rathwa અને jashu rathwa એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપો કરતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
કાલનું જરા. હા, તો કાલનું ને. પટેલ ફળિયાના કે રેલવે ફાટક વાળા કે ભગવાનદાસ કૃષ્ણદાસ પટેલ? કશું નહીં, આપણે તો આ ફોટો પાડે તું યાર લે.
આ જો આ ફૂગ ચડેલો છે. આ દેખ, આ ફૂગ.
પૈસા વધારે બોલેલા.
આજની મિનિટમાં.
ભાઈ, ઇજારદાર કોણ છે આનો? કોન્ટ્રાક્ટર માણસ કોણ છે?
પણ આ 15 દિવસ પહેલાનું છે આ તો.
આ સાહેબ, આ જુઓ આ.
જો આવું સડેલું છે શાકભાજી.
થઈ ગયેલું હોય એટલું કાપી નાખે છે, બાકીનો ઉપયોગ કરે.
ગલતીનું, હા.
આ ગલકાની જે કાપડા છે એ પણ લઈ લો.
હા, એ સર.
સાહેબ, હા સાહેબ.
कितने समय से आप यहाँ पे देख रहे हैं?
આનો જે મુખ્ય દેખનાર
કોઈ આવે જોવે એમ કરીને.
આ જુઓ.
ધારો કે અહીંયા પુનિયાવાડ છે તો Chhotaudaipur તાલુકાનો જ માણસ કોઈ કોન્ટ્રાક્ટર હોય તો એ તાજું શાક પહોંચાડે, દૂધ પણ તાજું પહોંચાડે અને થોડી કાળજી પણ રાખે. આ રાજ્ય કક્ષાએથી જે કોન્ટ્રાક્ટ નક્કી થાય છે એમાં મિલીભગત સરકારની હોય એમ કહી શકાય. મારે આ ચેક કરવું હતું, ચેક કરવાનું બાકી છે, પણ કોઈ એજન્સી ગુજરાતની આખા રાજ્યમાં આ મટીરિયલ પૂરું પાડે શાકભાજી. અને મેં જોયું છે અગાઉના વર્ષોમાં કે શાકભાજી ઘણી વખત સડેલું પણ હોય આવે છે, પાકી ગયેલું પણ આવે છે અને એ દુરસ્ત એમને કરવું જોઈએ. અહીંયા એની કમિટી હોવી જોઈએ, જે રસોડા બનતી હોય એની કમિટીઓ પણ હોવી જરૂરી છે, વાલીઓની પણ કમિટી હોવી જોઈએ અને એમની પાસેથી પણ સલાહ સૂચન લેવા આવવા જોઈએ, લેવાતા નથી એવું ધ્યાન પર આવ્યું છે. કેટલાક છોકરાઓ તો એમ પણ કીધું કે અમને ડ્રેસ નથી આપ્યો,
2 વર્ષથી.
2 વર્ષથી ડ્રેસ નથી આપ્યો, સાબુ નથી મળતું, તેલ નથી મળતું, આવી પણ ફરિયાદ છે.
તેલ નથી.
પણ આ બધું ચેક કરવાનું રહ્યું.
તેલ, કોલગેટ.
અમે બધા નક્કી કરીએ છીએ કે આવું જ આખા રાજ્યમાં ચાલતું હશે તો અમારી કોંગ્રેસના વડીલોને કહી આ સરકારની જેટલી પણ ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે છોકરાઓને ભણવાની, એમાં કમિટી બનાવી અને કઈ કઈ વ્યવસ્થામાં ખામી છે, શું કરી શકાય, પોઝિટિવ નેગેટિવ નહીં. આખરે તો છોકરા ગુજરાતના એ આપણા છોકરા છે, એમનું હેલ્થ સારી રહે એના માટે અમે બધા શહેરો ભેગા થઈને.
એકલવ્ય નિવાસી મોડલ સ્કૂલ પુનિયાવાંટ ખાતેથી 106 જેટલા બાળકોને અચાનક તબિયત બગડવાથી Chhotaudaipur, તેજગઢ અને જેતપુર ખાતે આવી મુકામી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા અને એમને વાયરલ ઇન્ફેક્શન છે કે પછી ફૂડ પોઈઝનિંગ છે એની તપાસ થઈ રહી છે. પરંતુ હાલ તમામ બાળકોની તબિયત એ ખૂબ સારી હાલતમાં છે અને એ ખૂબ વહેલા સાજા થાય એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું.
રામભાઈ રાઠવા પણ મુલાકાતે આવ્યા છે. એમણે આક્ષેપ કર્યો છે કે બાળકોને સારું જમવાનું નથી. આ બાબતે.
બાળકોને સારું જમવાનું મળી રહે એના માટે અમારા પણ પ્રયત્નો છે. સુખરામભાઈ વિરોધ પક્ષના છે એટલે એમને વિરોધ કરવાની ભાષા આવે એટલે વિરોધ કરે.
સરકારની મિલીભગતથી ચાલતું આ તંત્ર જે આદિવાસીઓના બાળકોને જમાડવામાં શાકભાજી અને અન્ય પુરવઠો આપવામાં આવે છે એનો આ જીવતો જાગતો નમૂનો છે. અમે અચાનક આ રસોડામાં આવી ચડ્યા છે, કેવું ખાવાનું બને છે એ ચેક કરવા માટે. આ બનાવ બને 2 દિવસ થયા, હજુ પણ આ પ્રકારનું શાક, આ ગલકો છે અને ગલકાનું શાક અહીંયા, અને એ સિવાય પણ આપણે દેખીએ. લાવ તો પેલું કાપી લાવ, લાવ કાપી લાવ, કાપી લાવ, કાપી લાવ, લાવ, જે આ શાકભાજી કાપેલી છે, જેને સાંજે બનાવવાની છે, એ કાપેલી સાંજે શાક બનવાનું એ પણ આ સડેલું છે. સરકારનું આરોગ્ય વિભાગ શું કરે છે? ફૂડ અને ડ્રગ્સવાળા શું કરે છે? આ મિલીભગત નહીં તો બીજું શું કહેવાય? એમણે આ જે બનાવવાનાર જે ઇજારદાર હોય, આ કંકોડા અરે ગીલોડા સડેલો માલ અહીંયા પડ્યો છે. હું આજે જ્યાંથી શાક આવતું હોય, એનો સપ્લાયર હોય, જેની એજન્સી હોય, એની સામે તપાસ કરીને એને ટર્મિનેટ કરવા જોઈએ. અહીંયા જે સ્થાનિક પ્રાયોજના વહીવટદાર છે એ વહીવટદાર આનો ચાર્જ લઈ સ્ટાફમાંથી કોઈક સારો માણસ મૂકીને સ્થાનિક કક્ષાએ અહીં ઉદયપુરમાં જોઈએ એટલું શાક મળે છે આપણને, લીલું તાજું શાક મળે છે, સ્થાનિક છોકરાઓ ખાય છે એવું શાક મળે છે. ત્યારે આવું વાસી શાક આદિવાસીને ખવડાવો તો પછી આવા બનાવ નહીં બને તો બીજું શું બનશે?
શું માંગ છે તમારી?
તપાસ થવી જોઈએ અને ઇજારદાર જે હોય એ જે અચ્છે ખાં હોય એની સામે પગલાં લેવા જોઈએ, એને ટર્મિનેટ કરવો જોઈએ.
શું લાગે છે તમને જે આ
કલેક્ટર અને ડીડીઓએ પણ અહીંયા મુલાકાત લીધી હતી. જે દિવસ બનાવ બન્યો ત્યારે તે દિવસે પણ આવ્યો.
એ જોયું હશે એ અધિકારી આખરે તો અધિકારી સરકારના છે ને, અને એમણે જે જોયું હશે પણ ધ્યાન પર નહીં આવ્યું હોય, ઉતાવળમાં છે, છોકરાઓની તબિયત બગડેલી હતી એટલે દવાખાને લઈ ગયા છે, આવું ઝીણવટભર્યું જોયું નથી. આ દેખવાનું કામ આરોગ્ય વિભાગનું છે, નથી થયું.
શું લાગે છે હજુ પણ આવી જે સબ્જી જે આવી રહી છે અને બાળકો એક તરફ હોસ્પિટલ, તો આ બાબતની આપ શું?
અહીંનું જે મેનેજમેન્ટ કરતા હોય તે આચાર્ય તો આચાર્ય, રસોઈયો તો રસોઈયો અને ટ્રાઇબલવાળા જો ધ્યાન આપતા હોય તે બધાએ ભેગા થઈને આ બધું અટકાવવું જોઈએ, પગલાં લેવા જોઈએ. અને ના થાય તો આખરે છોકરાઓને આ સ્કૂલમાંથી ઉઠાઈને અન્ય સ્કૂલમાં જ્યાં સગવડતા સારી મળતી હોય ત્યાં મૂકવા જોઈએ, છોકરાઓ ભણતરને બગડે એટલા.
તો sukhram rathwa અને જશુ રાઠવાના ચાલી રહેલા આક્ષેપ પ્રત્યાક્ષેપો વિશે તમારું શું માનવું છે? તમને શું લાગે છે, આ બાળકોની તબિયત લથડવા પાછળનું કારણ શું છે? તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.